ગુજરાતમાં પહેલીવાર ભેળસેળિયા કરનારનો સરઘસ નીકળ્યો. surat પોલીસે સુરભી ડેરીના સંચાલકનો એસઓજી પોલીસની સાથે વરઘોડો કાઢ્યો. સુરતમાં પનીરના નમૂના ફેલ થતાં પ્રથમવાર કોઈ ડેરી માલિક વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીરના નમૂના ફેલ થતાં એસઓજી પોલીસે ખટોદરા પોલીસ મથકમાં સુરભી ડેરીના માલિક શૈલેષ પટેલ વિરુદ્ધ ગુનો નોંધ્યો. પોલીસે 754 કિલો જેટલું panir જપ્ત કર્યું હતું, જે અલગ અલગ હોટલો અને લારીઓ પર સસ્તા ભાવે વેચાણમાં આપવામાં આવતું હતું. surat શહેરમાં લોકોના સ્વાસ્થ્ય માટે ચેડા કરનાર નકલી ખાદ્ય પદાર્થોનું વેચાણ કરનારાઓ સામે ચાલી રહેલ ઝુંબેશ વચ્ચે ખટોદરા પોલીસે સુરભી ડેરીના માલિક શૈલેષ પટેલની ધરપકડ કરી છે. શૈલેષ પટેલ પર રોજ રોજ 300 કિલો panir બનાવીને વેચવાનો આરોપ છે. આ કાર્યવાહી surat police માટે એક મોટી સફળતા ગણાય છે. શહેરમાં પ્રથમ વખત કોઈ ડેરી સંચાલક વિરુદ્ધ આવા ગંભીર આરોપસર પગલાં લેવાયા છે. એસઓજી દ્વારા 900 કિલોથી પર વધુ panir શંકાસ્પદ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાંથી 700 કિલો પનીરનો રિપોર્ટ સબસ્ટાન્ડર્ડ આવ્યો છે. રેડમાં જપ્ત કરાયેલ પનીરને તાત્કાલિક લેબોરેટરીમાં મોકલવામાં આવ્યો હતો. લેબ રિપોર્ટમાં આ પનીરની ગુણવત્તા અત્યંત ખરાબ અને માનવ વપરાશ માટે અયોગ્ય હોવાનું સ્પષ્ટ થયું. આ રિપોર્ટને આધારે શૈલેષ પટેલ વિરુદ્ધ ખટોદરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હાલમાં એસઓજી પોલીસે ખટોદરા પોલીસની સાથે રાખીને તેનો સરઘસ કાઢ્યો અને તેમજ અને સાથે સુરતમાં જો કોઈ પણ વ્યક્તિ ભેળસેળિયો માલ વેચશે તો તેના ઉપર કડક કાર્યવાહી કરશે તેવું મેસેજ આપવામાં આવ્યો. Bureau report, Daily India TV, Surat.
954 kilogram પનીરનો જથ્થો જે જપ્ત કરેલો, એનો જે નમૂનો જે ફેલ જતા ગઈકાલે એક વિશ્વાસઘાત અને મિલાવટની કલમ મુજબ ગુનો દાખલ ખટોદરામાં કરવામાં આવે છે. એના જે બે સંચાલકો છે એમાંથી મુખ્ય સંચાલક શૈલેષ પટેલની ધરપકડ કરવામાં આવેલી છે અને નજીકના દિવસોમાં જે લગ્નની સિઝન ચાલી રહી છે તો ત્યાં પણ એસઓજીની ટીમો ખાનગી રીતે જઈ અને પનીરના નમૂનાઓ લેશે અને ચેક કરીશું ને જો એમાં કંઈ પણ એવું ભેળસેળયુક્ત માલુમ થશે તો રેડો કરવામાં આવશે તથા આવા લોકો ઉપર જો વધારે ગુનાઓ દાખલ થશે તો એમની પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
દાખલારૂપ કામ પહેલી વખત વરઘોડો છે ભેળસેળ દાખલારૂપ કામગીરી છે.
આ જે સંચાલક છે એના જે અહીંયા ખટોદરાની યુનિટ છે એમાં એ કઈ રીતે panir બનાવતા હતા અને શું શું કરતા હતા એની પૂછપરછ માટે લાવેલા હતા અને ત્યારબાદ એ જે છે આગળની કાર્યવાહી ચાલુ છે.